Navsari જિલ્લા પોલીસ દ્વારા લોકોના ખોવાયેલા કે ચોરી થયેલા મોબાઈલો તેમજ મોટરસાયકલ અને દાગીનાને શોધી કાઢી કોર્ટ કચેરીના ધક્કા ખવડાવ્યા વગર પરત કરવામાં આવ્યા હતા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડીવાયએસપીની અધ્યક્ષતામાં યોજવામાં આવેલા કાર્યક્રમમાં લોકોને તેમની ખોવાયેલી માલમત્તા પરત કરવામાં આવી હતી. મોબાઈલ ચોરી થયો હોય અને તેમાં પણ જો પોલીસ ફરિયાદ કરવાનો વારો આવે તો અનેક લોકો ફરિયાદ કરવાનું માંડી વાળે છે. મોટાભાગના કેસમાં ફરિયાદ કર્યાના લાંબા સમય બાદ પણ મોબાઈલ મળી આવતો નથી અથવા તો મોબાઈલ મળી આવે તો કોર્ટ કચેરીના ધક્કાથી તેઓ ત્રસ્ત બને છે. આ મામલે પોલીસે તેરા તુજકો અર્પણ મુહિમ ચલાવતા અનેક ફરિયાદીને રાહત થઈ છે. Navsari જિલ્લામાં વધતા મોબાઈલ ચોરીના ગુનાને ડામવા માટે જિલ્લા પોલીસ વડાએ એલસીબી સહિત અલગ અલગ પોલીસ સ્ટેશનોના અધિકારીને મોબાઈલ ચોરીના ગુનાને શોધી કાઢવા આદેશ કર્યો હતો, જેના આધારે હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ બાતમીદારોના નેટવર્કના આધારે ખોવાયેલા મોબાઈલો શોધી કાઢવામાં આવ્યા હતા, જેમાં મોબાઈલ, સોનાના દાગીના સાથે મોટરસાયકલ મળી 9 લાખનો મુદ્દામાલ ટાઉન પોલીસ મથક દ્વારા, 8,88,000ની કિંમતના 48 મોબાઈલ એલસીબી દ્વારા અને 4,70,000ની કિંમતના 38 મોબાઈલ Navsari રૂરલ પોલીસ દ્વારા તેમજ 45,000ની કિંમતનો એક મોબાઈલ જલાલપોર પોલીસ દ્વારા શોધી કાઢવામાં આવ્યા હતા. આમ Navsari જિલ્લાની પોલીસે કુલ રૂપિયા 22,96,000નો મુદ્દામાલ શોધી કાઢી ફરિયાદી વ્યક્તિઓને પરત કર્યો હતો. પહેલા વર્ષો અગાઉ ચોરી થયેલા કે ગુમ થયેલા મોબાઈલ મેળવવા માટે ફરિયાદીઓએ કોર્ટના ધક્કા ખાવા પડતા હતા, જેથી આ મુસીબતમાંથી તેમને મુક્ત કરવા માટે જિલ્લા પોલીસે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દ્વારા આવા મોબાઈલ સીધા જ જિલ્લા પોલીસ વડા કચેરીમાંથી મેળવી લેવાનું આયોજન કરી ફરિયાદી માટે સરળતા કરી અને લોકોને લાંબી કાયદાકીય કાર્યવાહીમાંથી રાહત મળે તેવી સુંદર વ્યવસ્થા કરી છે, જે પ્રશંસનીય છે.
અને હું લોનો સ્ટુડન્ટ છું. મારો 6 મહિના પહેલાં મોબાઈલ ખોવાઈ ગયો હતો. તેનું હું Navsari પોલીસ ટાઉનમાં કમ્પ્લેન કરી હતી. ત્યારબાદ મને પોલીસ દ્વારા ફોલોઅપ લેવામાં આવતું હતું. ઋતિકભાઈ, તમારા મોબાઈલનો આ આધાર કાર્ડ, બધું ડોક્યુમેન્ટ માંગ્યા. ત્યારબાદ હું પોલીસ સ્ટેશનમાં મને ફોન આવ્યો, ઋતિકભાઈ, તમારો મોબાઈલ મળી ગયો છે, તમે આ તારીખે અહીંયા આવજો. ત્યારે મને એલસીબી ક્રાઇમ બ્રાન્ચમાં બોલાવવામાં આવ્યું અને હું અહીંયા આવ્યો ત્યારે જોયું કે અહીં 100થી 200 જણા જે એવા લોકો હતા કે જેઓના મોબાઈલ ખોવાઈ ગયા છે. એઓના મોબાઈલની કિંમત 30,000, 35,000, 40,000 હતી. તેઓ આજે મોબાઈલ લેવા આવ્યા છે. બધાના ચહેરા પર ખૂબ જ સારી સ્માઇલ છે અને ખૂબ જ ખુશ છે બધા. તો તે બધાની વતી હું Navsari પોલીસને આવી સારી કામગીરી બદલ ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you so much, Navsari police.
આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક સાહેબ શ્રી Navsari ના સૂચના અને માર્ગદર્શન હેઠળ આ જે Navsari જિલ્લામાં અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન ગુમ કે પડી ગયેલની ફરિયાદ અરજીઓ આવેલ હોય, જેનો અભ્યાસ કરીને ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સ સોર્સ દ્વારા વર્કઆઉટ કરીને આજ રોજ Navsari local crime બ્રાન્ચના 48 મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 8,81,000. Navsari ટાઉનમાં જે ચોરીનો એક ગુનો દાખલ થયેલો, સોનીના જે સોનું ચોરાયેલ હતું, જેની કિંમત રૂપિયા 7,87,000 અને Navsari રૂરલ પોલીસ સ્ટેશનમાંથી ચોરાયેલા 38 જેટલા મોબાઈલ ફોન, જેની કિંમત રૂપિયા 4,70,000 અને બે બાઇક મળીને કુલ 21,38,900 રૂપિયાનો મુદ્દામાલ, 87 જેટલા મોબાઈલ અને બે બાઇકને આજે જે Navsari જિલ્લાના પબ્લિક છે કે જે જાહેર જનતા છે, જેના મોબાઈલો ચોરાયેલા હોય અને સોનાની વસ્તુઓ ચોરાયેલી હતી કે ગાડીઓ ચોરાયેલી હતી, જે આજે પોલીસ દ્વારા એમને પરત તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત આપવામાં આવેલ છે.
Bureau report, NTC News, Navsari.